જય માતાજી, કેમ છો? મજામાં થશો? તમારા લોકોનું મારી યુટ્યુબ ચેનલ હિંગલાજ છોરુમાં સ્વાગત છે. તો મિત્રો, આજનો વિષય છે આપણે ભારતનો સામાન્ય પરિચય, જેમાં આપણે ભારતના પ્રથમ વ્યક્તિઓ કોણ છે એના વિશે જાણશું અને ત્યારબાદ ભારતની પ્રથમ મહિલાઓ કોણ છે તે જાણશું. તો ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, પ્રશ્ન નંબર 1 કે ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ છે? હાલના નહીં મિત્રો, પ્રથમ વડાપ્રધાન. તો જવાબ આવે તો કોમેન્ટ કરજો. તો આપણે ચાર ઓપ્શન આવ્યા, તેમાંથી કયો આવશે કોમેન્ટ કરજો. એમાં option A doctor Rajendra Prasad, option B doctor Sachchidanand Sinha, option C Jawaharlal Nehru અને ઓપ્શન ડી કે મહાત્મા ગાંધી, ગાંધીજી. તો મિત્રો, આ ચારમાંથી કયો જવાબ આવશે કોમેન્ટ કરજો કે ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? આ એક પ્રથમ કીધા છે અને હાલના કીધા હોય તો તમને ખબર જ હશે હાલના વડાપ્રધાન કોણ છે. નરેન્દ્ર મોદી. એટલે હાલના વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદી છે. હા, હાલના નથી કીધા, આપણને પ્રથમ કીધા છે. તો આનો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી જવાહરલાલ નહેરુ. શું આવશે? Option C Jawaharlal Nehru. તો ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા. પ્રશ્ન નંબર 2, ભારત રત્ન પુરસ્કાર મેળવનાર કોણ છે? ભારત રત્ન પુરસ્કાર મેળવનાર પ્રથમ ખેલાડી કોણ છે? આ મિત્રો ખેલાડી આપ્યો છે. આ કોઈ બીજું ખેલાડી આપ્યો હોય કે રાષ્ટ્રપતિ આપ્યો હોય કે કોઈ અન્ય આપ્યું હોય, જે પ્રથમ હોય તો જવાબ મિત્રો બીજું આવે કે વિવિધ ક્ષેત્રે ભારત રત્ન પુરસ્કાર પ્રદાન કરવામાં આવે છે. જે વિવિધ ક્ષેત્રોમાં રમતગમત હોય કે પછી કોઈ સામાન્ય કાર્ય કરતા હોય તેને આપવામાં, તેના પ્રોત્સાહન માટે આપવામાં આવે છે. તો અહીંયા મિત્રો ખેલાડી આપ્યા છે, એટલે આ ખેલાડીઓમાં પ્રથમ પુરસ્કાર કોને આપ્યો તેના વિશે છે. તો A Mahendra Singh Dhoni, B Sachin Tendulkar અને સી વિદેશી ખેલાડી, એટલે કે વિદેશથી કોઈ આવ્યો હોય ભારતમાં રમવા અને તેને ભારત દ્વારા આપવામાં આવ્યો હોય, જે સારો રમતો હોય, એમ એનો કહેવાનો અર્થ એમ થાય છે કે વિદેશી ખેલાડી. અને ડી કે ઉપરમાંથી આપેલ એકેય નહીં, કે મિત્રો આ ત્રણ આપ્યા, ત્રણમાંથી એકેય નહીં, કોઈ અન્ય હશે એવું કહેવા માંગે છે. આ આપણે નથી કહેતા મિત્રો. તો આનો આન્સર આવડે તો કોમેન્ટ કરજો. અહીંયા મિત્રો આપણો આન્સર આવશે બી સચિન તેંડુલકર. કે ભારત રત્ન પુરસ્કાર મેળવનાર પ્રથમ ખેલાડી સચિન તેંડુલકર હતા. સચિન તેંડુલકરને સૌપ્રથમ ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર 3, ભારતના પ્રથમ આઈપીએસ અધિકારી કોણ થઈ ગયા? અને કૌંસમાં મિત્રો લખ્યું છે કે મહિલામાં, એટલે કે ભારતના પ્રથમ આઈપીએસ અધિકારી કોણ થઈ ગયા? ભારતમાં પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી કોણ હતા? એનો કહેવાનો અર્થ કંઈક આવો થાય મિત્રો. તો ઓપ્શન એ આપ્યો છે Durga Devi, option B Indira Gandhi, option C Sarojini Naidu અને ઓપ્શન ડી કિરણ બેદી. આનો તમને આન્સર આવડે તો કોમેન્ટમાં જણાવજો મિત્રો. આનો આન્સર આવશે કે ભારતના પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી કિરણ બેદી હતા, જે તેના ઉપર મિત્રો એક આખી ફિલ્મ પણ બની છે, તમે જોઈ પણ હશે. તો મિત્રો આપણા પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી ખૂબ એવા પ્રસિદ્ધ છે અને તેને વિવિધ ક્ષેત્રે સારા કામો કર્યા છે અને તેનું રેકોર્ડમાં પણ મિત્રો નામ આવે છે. તે ઈમાનદાર આઈપીએસ અધિકારી તરીકે પણ તેને આપણે કહેવી તો એમાં કંઈ ખોટું નથી. તો મિત્રો આપણા પ્રથમ મહિલા આઈપીએસ અધિકારી કોણ હતા? તો કિરણ બેદી. આપણો અહીં જવાબ આવશે ઓપ્શન ડી કિરણ બેદી.
One, two, three, start. પ્રશ્ન નંબર 4. ભારત રત્ન મેળવનાર, ભારત રત્ન પુરસ્કાર મેળવનાર પ્રથમ વ્યક્તિ, એટલે સોરી મિત્રો, ભારત રત્ન મેળવનાર પ્રથમ ઉપરાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ. આનો કહેવાનો અર્થ મિત્રો એવો થાય છે કે ભારત રત્ન મેળવનાર પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ છે? આપણે આના પહેલા આવ્યો એમાં તો ખેલાડીનું હતું, તો એમાં તો મિત્રો અલગ આવે. તો આ એક ખાસ ધ્યાન રાખવાનું કે શેના વિશે પૂછે છે મિત્રો. તો અહીં મિત્રો આપણે ઉપરાષ્ટ્રપતિ, પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ભારત રત્ન મેળવનાર કોણ હતા એમ કહે છે. તો option A Doctor Sarvepalli Radhakrishnan, option B Doctor Rajendra Prasad, BN Rao અને option D C Rajagopalachari, C Rajagopalachari. આમાંથી શું આવશે મિત્રો, કોમેન્ટ કરજો. આનો આન્સર આવશે મિત્રો Doctor Sarvepalli Radhakrishnan, Doctor Sarvepalli Radhakrishnan જે પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા જેને ભારત રત્ન પુરસ્કાર મેળવ્યો હતો. પ્રશ્ન નંબર 5. 1857ના સ્વતંત્રતા સંગ્રામના પ્રથમ શહીદ વીર કોણ હતા? કાંઈ ખબર પડી? ના પડી તો હાલો ફરીથી કે 1857ના સ્વતંત્ર સંગ્રામના પ્રથમ શહીદ વીર કોણ હતા? કે મિત્રો, જ્યારે 1857માં સ્વતંત્ર માટેના સંગ્રામો થતા એમાં મિત્રો પ્રથમ વખત શહીદ થયા હતા એ કોણ હતા? એટલે આનો મિત્રો અર્થ એવો થાય છે કે 1857માં જ્યારે સ્વતંત્રના સંગ્રામો કરાવાતા હતા તેમાં મિત્રો સૌ પ્રથમ કોણ શહીદ થયું એમ કહેવા માંગે છે મિત્રો. તો જ્યારે 1857માં સ્વતંત્ર સંગ્રામના પ્રથમ વીર શહીદ કોણ હતા? જણાવો મિત્રો ઓપ્શન. તો ચાલો ઓપ્શન જોઈએ કે ઓપ્શન એ ચંદ્રશેખર આઝાદ, એ આવશે નહીં આવે. પછી મંગલ પાંડે, ભગતસિંહ અને સુખદેવ. આ મિત્રો મંગલ પાંડે લખ્યું છે, મંગલ પાંડે ભૂલો થઈ ગયો એટલે મિત્રો Mangal Pandey option B, option C Bhagat Singh, option D Sukhdev. તો બધાને મિત્રો ખબર જ હશે કે 1857ના પ્રથમ પ્રથમ ક્રાંતિકારી શહીદ થયા, જેમનું નામ મંગલ પાંડે છે મિત્રો. ઓપ્શન બી આવશે મંગલ પાંડે, જે 1857માં સ્વતંત્ર સંગ્રામના પ્રથમ શહીદ થયા હતા. ભારત પ્રથમ ભારતીય અવકાશ યાત્રી કોણ છે એટલે જણાવો. પ્રથમ અવકાશ યાત્રી કોણ છે? આ મિત્રો ખાસ ધ્યાન રાખજો, આપણને એમ નથી પૂછવામાં આવ્યું કે વિશ્વના પ્રથમ અવકાશ યાત્રી કોણ છે, આપણને માત્ર ભારતના જ પૂછવામાં આવ્યા છે. તો ખાસ સમજીને જવાબ આપજો. એમાં option A Sunita William, option B Rakesh Sharma, option C Chetan Sharma, option D C Sukumar Chetan, sorry Sukumar Chen. તો મિત્રો અહીં આપણો જવાબ આવશે, શું આવશે મિત્રો કોમેન્ટમાં જણાવજો. તો તમે કોમેન્ટમાં જણાવજો, આપણે અહીં જણાવી દેવી. અહીં આપણો અવાજ આવશે રાકેશ શર્મા. શું આવશે? Rakesh Sharma. Option B Rakesh Sharma. ફરી એક વખત કહું છું કે રાકેશ શર્મા આવશે, કેમ કે આપણને મિત્રો ભારતના પૂછવામાં આવ્યા છે, વિશ્વના પૂછવામાં આવ્યા નથી. આ એક ખાસ ધ્યાન રાખવું મિત્રો. આપણને વિશ્વના પૂછવામાં આવ્યા હોત કે વિશ્વના કયા વ્યક્તિએ અવકાશ યાત્રામાં પ્રથમ અવકાશ યાત્રા કરી હતી, તો એનો જવાબ મિત્રો શું આવશે જણાવજો. એનો જવાબ આવશે સુનિતા વિલિયમ્સ. તો મિત્રો આપણને ભારતીય કીધા છે એટલે આપણે અહીં આપણો જવાબ આવશે રાકેશ શર્મા.
પ્રશ્ન નંબર 7, પ્રથમ ભારતીય પાયલોટ કોણ હતા? એટલે કે મિત્રો, આપણે વિમાન ઉડાડે ને એને પાયલોટ કહેવાય, તો બધા જાણતા થઈશું. તો પ્રથમ પાયલોટ આપણા ભારતના કોણ બન્યા હતા? આ તો મિત્રો આવડો જ જોઈએ, સામાન્ય પ્રશ્ન છે. ઓપ્શન એ AR Rahman એ હતા પાયલોટ, બધા જાણો જ છો, નતા તો આ નહીં આવે. Doctor CV Raman, doctor CV Raman એ હતા પાયલોટ, હવે તમે જણાવજો. અને JRD Tata એ પાયલોટ હતા, એ તમે જણાવજો. એ પાયલોટ છે, જણાવજો. આ ડૉક્ટર CV Raman એ પાયલોટ છે, એ જણાવજો. આ ઉપરમાંથી એકય નહીં, એટલે મિત્રો આનું તો આપણે કેન્સલ થયું, એટલે આ બેમાંથી આપણે આવશે આન્સર, ઓપ્શન બી અને સીમાંથી આવશે. તો આપણે મિત્રો JRD Tata અને ડૉક્ટર CV Raman, તો ડૉક્ટર CV Raman pilot છે તો નથી મિત્રો, તો આ જવાબ આવશે નહીં. આપણો જવાબ શું આવશે? Option C JRD Tata. આ પાયલોટ છે, તો આ મિત્રો પાયલોટ છે. જરાક બુકમાં જોઈ લેજો, જનરલ નોલેજમાં, તેમાં પણ હશે મિત્રો JRD Tata. આપણા ઇન્ડિયાના પ્રથમ પાયલોટ બનનાર JRD Tata છે, વિશ્વના નહીં, આપણા ભારતના. ઓપ્શન સી આવશે, JRD Tata. પ્રશ્ન નંબર 8, અંગ્રેજો વિરુદ્ધ લડનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? અંગ્રેજો વિરુદ્ધ લડનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? જણાવજો મિત્રો, આન્સર આવડે તો જ કોમેન્ટમાં જવાબ આપજો. Option A Meira Kumar, option B Razia Sultan, option D Rani Velu Nachiyar, option D Rani Lakshmibai. Razia Sultan છે ને આ મીરા કુમાર. તો આ ચારમાંથી કયો જવાબ આવશે? રાણી લક્ષ્મીબાઈ આવશે? રાણી લક્ષ્મીબાઈ જવાબ આવશે. આવશે મિત્રો?
બધા હા પાડતા હશે, નહીં આવે મિત્રો. રાણી લક્ષ્મીબાઈ જવાબ નહીં આવે. એ વાત હકીકત છે કે રાણી લક્ષ્મીબાઈ અંગ્રેજો સાથે ખૂબ લડાઈ કરી, પણ મિત્રો સૌ પ્રથમ કોઈ હોય ને જે અંગ્રેજો વિરુદ્ધ લડનાર હોય ને તો રાણી લક્ષ્મીબાઈ તો હતા જ તે, પણ એના પહેલાં આપણે જોઈએ ને તો એના પહેલાં હતા મિત્રો રાણી વેલુ નચિયાર. રાણી વેલુ નચિયાર આ પણ મહિલાનું નામ છે મિત્રો. તો આ મહિલા રાણી લક્ષ્મીબાઈ પહેલાં પણ હતા અને તેને અંગ્રેજો વિરુદ્ધ સૌ પ્રથમ વિરોધ કર્યો હતો અને તેના કાયદાઓ હોય તેને આવ ભંગ કરતા હોય. ભંગ એટલે મિત્રો એના અંગ્રેજના કાયદા એવા હોય કે લોકોનું શોષણ જ થતું હોય, દબાણ થતું હોય અને તેનું પાલન ન કરવું એટલે ક્રાંતિકારી માટે કોઈ પાપ નથી. એટલે મિત્રો આ પ્રથમ મહિલા છે તે આવા શોષણકીય કાયદાકીયનો વિરોધ કરે છે અને અંગ્રેજો સામે લડે છે. એટલે પ્રથમ વ્યક્તિ છે રાણી વેલુ નચિયાર. પ્રશ્ન નંબર 9, રેલવે બોર્ડના પ્રથમ મહિલા અધ્યક્ષ નીચેનામાંથી કોણ છે? રેલવે બોર્ડના પ્રથમ અધ્યક્ષ એટલે કે મહિલા અધ્યક્ષ કોણ છે? ફરી એક વખત ન સમજમાં આવે તો ધ્યાનથી સાંભળજો કે રેલવે બોર્ડના પ્રથમ મહિલા અધ્યક્ષ કોણ છે? તો નીચેમાંથી એટલે ચાર વિકલ્પમાંથી કોઈ છે? જયા વર્મા સિંહા, ભવાની દેવી, અમૃતા પ્રીતમ, મધર ટેરેસા. જવાબ મિત્રો કોમેન્ટમાં લખજો, જેથી મિત્રો તમને પ્રેક્ટિસ થાય ને મિત્રો પ્રેક્ટિસ કરતા રહીજો. તમને એક વખત સમજાય પછી બીજી વખત મિત્રો રિવિઝન કરવું પડે અને તમારે અક્ષર સારા ન હોય તો અક્ષર સુધારવા માટે તમારે લખવું પડે. આના માટે મિત્રો તમારે પ્રેક્ટિસની જરૂર પડે, એટલે મિત્રો તમારે પ્રેક્ટિસ કરવી પડે. તો મિત્રો અહીં આપણો જવાબ આવશે જયા વર્મા સિંહા. જયા વર્મા સિંહા જે ભારતના રેલવે બોર્ડના પ્રથમ મહિલા અધ્યક્ષ રહી ચૂક્યા છે.
પ્રશ્ન નંબર 10, લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, બંધારણની ખબર હોય તો બધાને ખબર જ પડે કે કોણ હતા. છતાં આપણે ઓપ્શન જોઈએ, જોઈ એટલે કે જોઈ લઈએ. Doctor Rajendra Prasad, option B Ganesh Vasudev Mavalankar, option C doctor Sachchidanand Sinha, option D H C Mukherjee. અહીં મિત્રો તમારો જવાબ આવશે, અહીં તમારો જવાબ આવશે, શું આવશે મિત્રો? જણાવજો જવાબ, કોમેન્ટમાં જણાવજો મિત્રો. ખાલી જોવાનું નથી, સાથે સાથે પ્રેક્ટિસ પણ કરો. અહીં તમારો જવાબ આવશે ગણેશ વાસુદેવ માવળંકર. તો મિત્રો, આપણે આજ ભારતના પ્રથમ વ્યક્તિઓ અને મહિલા વ્યક્તિઓ વિશે ચર્ચા કરી અને આમાં મિત્રો તમને અમુક તો જાણતા હશો અને અમુક નહીં જાણતા હોય તે પણ તમને ખ્યાલ આવી ગયો હશે. અને તમે મિત્રો બને ત્યાં સુધી પ્રેક્ટિસ કરજો અને અમારી ચેનલ હિંગલાજ છોરોને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા વિડીયો તમારા સુધી પહોંચે. તો ધન્યવાદ.